રામકૃષ્ણ પરમહંસ સ્વામી વિવેકાનંદના ગુરુ. એ વખતે આપણા ભારતમાં નવી નવી રેલવે શરૂ થયેલી, નવી નવી રેલવે, અને પ્લેટફોર્મ પર બંને બેઠા હતા, રામકૃષ્ણ દેવ અને નરેન્દ્ર. નામ છે નરેન્દ્ર દત્ત. હજી સ્વામી વિવેકાનંદ બન્યા નથી. બંને બેઠા હતા પ્લેટફોર્મ પર અને ખબર નહીં ગુરુદેવને શું થયું. ગુરુદેવે ઝોળીમાંથી પૈસા કાઢ્યા, પૈસા કાઢી અને સ્વામી વિવેકાનંદને આપીને કીધું કે બેટા, જાતો રેલવે સ્ટેશનની ટિકિટ બારી ઉપરથી 2 પોસ્ટકાર્ડ લઈ આવતો. જો સાહેબ આજ્ઞા, શું મંગાયું? પોસ્ટકાર્ડ. ક્યાંથી? સ્ટેશનની ટિકિટ બારી ઉપરથી. કોઈ પણ તર્ક કર્યા વગર હાથમાં પૈસા લીધા અને એ આપણો ભારતનો ફૂટડો યુવાન સાહેબ, ભગવી પાઘડી, અને એ ટિકિટ બારીની લાઈન ઉપર ઊભા રહ્યા. એક પછી એક ભાઈ ટિકિટ કપાવતા ગયા. પોતાનો વારો આવ્યો એટલે સ્વામી વિવેકાનંદે કીધું કે ભાઈ, મને 2 પોસ્ટકાર્ડ આપો ને. ટિકિટ કાપવાવાળાએ કીધું કે મહારાજ, ઠેકાણે તો છે ને? કેમ? બોલે અહીંયા ટિકિટ મળે, અહીંયા પોસ્ટકાર્ડ થોડા મળે. બોલે ન મળતા હોય તો ના પાડો, બીજું બધું શું કામ બોલો છો? ન મળતા હોય તો ના પાડો. ત્યારે ટિકિટ કાપવાવાળાએ કીધું કે લાવો, સાધુ જેવા દેખાવ છો, ગઈકાલે મારા ઘર માટે હું 5 લાવ્યો તો એમાંથી 2 તમને આપી દઉં. રેલવે સ્ટેશનની ટિકિટ બારી ઉપરથી પોસ્ટકાર્ડ મળ્યા, આવ્યા ગુરુદેવના ચરણમાં પોસ્ટકાર્ડ મૂકી અને પછી પગે લાગીને પૂછ્યું કે બાબા, આવી અવળી આજ્ઞા કેમ કરી? આવી અવળી આજ્ઞા? ત્યારે રામકૃષ્ણ દેવે કીધું કે બેટા, મારે તો ખાલી એટલું જોવાનું હતું કે તું મારી આજ્ઞાનો વિરોધ કરે છે કે નહીં. બાકી પોસ્ટકાર્ડ મળવાના હતા એની મને ખબર હતી. એટલું જ નહીં, હજી 3 એની પાસે પડ્યા છે એની મને ખબર છે, પણ તું મારી આજ્ઞાનો વિરોધ કરે છે કે નહીં. બસ જ્યાં જ્યાં ગુરુત્વ રામકૃષ્ણ દેવ જેવું હોવું જોઈએ અને શિષ્યત્વ નરેન્દ્ર જેવું હોવું જોઈએ.